પશુપાલન ક્ષેત્રે નારીશક્તિ: ગુજરાતના ડેરી ઉદ્યોગના વિકાસમાં લાખો મહિલા પશુપાલકો આપી રહી છે અભૂતપૂર્વ યોગદાન. રાજ્ય સરકારના અવિરત પ્રયાસોથી ડેરી અને પશુપાલન ક્ષેત્રે મહિલાઓ બની આત્મનિર્ભર, માસિક રૂપિયા એક લાખ પંચોતેર હજારની કમાણી કરે છે. કચ્છના સોનલબેન ગોયલ છેલ્લા દસ વર્ષમાં રાજ્યમાં વિવિધ પશુપાલન યોજનાઓ હેઠળ મહિલા લાભાર્થીઓની સંખ્યા બે લાખથી વધુ, ચાર હજાર નવસો છ્યાસી જેટલી મંડળીઓ મહિલા સંચાલિત. બનાસ ડેરીમાં મહિલા સભાસદો વર્ષે પચાસ લાખથી વધુ રકમનું દૂધ જમા કરાવીને આર્થિક રીતે બની સક્ષમ. ગાંધીનગર ખાતે નવરાત્રિનો તહેવારમાં શક્તિના નવ સ્વરૂપોની ઉજવણી કરે છે, જે મહિલાઓની શક્તિનું પ્રતીક છે. મહિલાઓ આજે દરેક ક્ષેત્રમાં નેતૃત્વ કરી રહી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ મહિલાઓના નેતૃત્વમાં વિકાસ પર ભાર મૂક્યો છે. ગુજરાતમાં પણ વિવિધ ક્ષેત્રમાં મહિલાઓ પ્રગતિ કરી રહી છે. મહિલાઓ માટેની સરકારની વિવિધ યોજનાઓ દ્વારા તેઓની આર્થિક અને સામાજિક સ્થિતિ મજબૂત બની છે.